માયા મેલી મત જાવ, માયા મેલી મત જાવ, ગોકુળ આવો ને હરિનાથ રે.
બનાસકાંઠામાં પૂરની પરિસ્થિતિ, એ પરિસ્થિતિ પછી નેતાઓ આવ્યા, અધિકારીઓ આવ્યા અને ગામડાઓમાં ફર્યા અને પછી આશ્વાસન આપ્યું કે અમારાથી બનતા તમામ પ્રયાસો કરીશું. પણ કેવા પ્રકારના પ્રયાસો? 22 22 દિવસ થાય અને છતાં પણ ગામમાંથી એ પાણી ઉતર્યું જ ના હોય, ત્યાંના લોકો એવી રીતના જીવવા માટે મજબૂર થતા હોય અને આપણે કયા પ્રયાસની વાત કરીએ છીએ? તમને થોડા વિડીયોઝ બતાવવા છે. વાવના બાલુત્રી ગામના એ વિડીયોઝ છે. 22 દિવસથી ત્યાંના લોકો એટલા પરેશાન છે કે પાણી ઉતર્યું જ નથી. ત્યાંના જે નજીકના જેટલા પણ તળાવો છે એ બધા ઓવરફ્લો થઈ ગયા છે. એ લોકો સતત 2 દિવસથી મામલતદાર કચેરીએ જાય છે, રજૂઆતો કરે છે, પણ કોઈ સાંભળતું નથી. હવે ત્યાંના સ્થાનિક લોકો 3 દિવસથી ત્યાં કચેરીએ છે અને અત્યારે નવરાત્રી ચાલી રહી છે, તો સ્થાનિક લોકોએ રાત્રે ત્યાં જ ગરબા રમી અને કહ્યું કે સરકાર તો સાંભળતી નથી, માતા તમે સાંભળો અમારું. ત્યાંના સ્થાનિક માણસ સાથે મારી એક વાત થઈ અને સ્થાનિક વ્યક્તિનું એવું કહેવું છે કે 22 દિવસથી કોઈ જોવા પણ નથી આવ્યું. માત્ર એકવાર એસડીએમ આવ્યા હતા અને કહ્યું હતું, આશ્વાસન આપ્યું હતું કે અમે આ કામ પતાવડાવી દઈશું અને જલ્દીથી જલ્દી આનો નિકાલ કરીશું, પણ એ હજી થયું નથી. 22 દિવસથી મામલતદાર કચેરીએ સતત લોકો જાય છે, સતત રજૂઆતો કરે છે. સ્મશાન જે છે એ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. કોઈનું મૃત્યુ થાય છે તો એમની પાસે હવે એ જગ્યા પણ નથી કે જ્યાં એમનો અંતિમ સંસ્કાર કરી શકે. ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે, જ્યારે એ લોકો ગરબા ગાતા હતા ત્યારે માતાજીને શું અરજી કરતા હતા તે બધું જ જુઓ.
માયા મેલી મત જાવ, માયા મેલી મત જાવ, ગોકુળ આવો ને હરિનાથ રે.
કે પોહ મહિને હરી
કે પોહ મહિને હરી પ્રીતળી રે.
કે પોહ મહિને હરી પ્રીતળી રે.
કે પોહ મહિને હરી પ્રીતળી રે.
કે પ્રીતા તોડી મત જાવ પ્રીતા.